ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગણેશ મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના કર્યા બાદ પૂજા અર્ચના સાથે ભગવાન ગણેશની સેવામાં ભક્તો લીન બન્યા છે. તો ગણેશ મંડળો દ્વારા ગણેશ સ્થાપના સાથે સાથે અલગ અલગ ઝાંખીઓ તૈયાર કરી છે. તો દાહોદના એમજી રોડ યુવક મંડળ દ્વારા વારાણસીની અદ્ભુત ઝાંખી તૈયાર કરવામાં આવી છે. સ્વયં કાશીમાં પહોંચી ગયા હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. એમજી રોડ યુવક મંડળ દ્વારા સતત સાડત્રીસમા વર્ષે ગણપતિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મંડળ દ્વારા દર વર્ષે અલગ અલગ પ્રકારની ઝાંખીઓ પણ રાખવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે વારાણસીની યાદ તાજી કરાવતી સુંદર ઝાંખી તૈયાર કરી છે. શહેરમાં ઝાંખી આકર્ષણનું કેન્દ્ર બની છે. પંડાલમાં પ્રવેશની સાથે જ મંત્રોચ્ચારના નાદથી એક અલગ જ આધ્યાત્મિક અનુભૂતિ થાય છે. સ્વયં ગંગા નદીના કિનારે પહોંચી ગયા હોય તેવો અહેસાસ થાય છે. મોક્ષનગરી ગણાતા વારાણસીના ચોર્યાસી ઘાટ પૈકીના મુખ્ય ઘાટો અહીં જીવંત તૈયાર કરવામાં આવ્યા છે. તે પૈકીનો મણિકર્ણિકા ઘાટ કે જ્યાં મોક્ષ પ્રાપ્તિનું વરદાન માનવામાં આવે છે અને ત્યાં સતત ચિતાઓ સળગતી રહેતી હોય છે, તે ઘાટ પણ તૈયાર કરાયો છે અને ચિતાઓની પણ કૃતિઓ રજૂ કરવામાં આવી છે. જીવંત ગંગા આરતીનો લહાવો પણ રજૂ કરવામાં આવ્યો છે.
શ્રી એમજી રોડ યુવક મંડળ દાહોદ સાડત્રીસમું વર્ષ ગણેશ સ્થાપનાનું ઉજવી રહ્યું છે, ત્યારે ગઈ વખતે અહીંયા આપણે ઉજ્જૈન મહાકાલની ભસ્મ આરતીનું આયોજન કર્યું હતું. તેમાં દાહોદ નગરની જનતાએ ખૂબ જ સુંદર પ્રતિસાદ આપ્યો હતો. એને જોઈને ચાલુ વર્ષે જે રીતનો મહાદેવનો ક્રેઝ સમગ્ર દેશમાં, સમગ્ર વિશ્વમાં ચાલી રહ્યો છે, લોકો આધ્યાત્મ તરફ જોડાઈ રહ્યા છે, તેને ધ્યાનમાં રાખીને આપણે આ વર્ષે વારાણસી, જેને બનારસ તથા કાશી મોક્ષની નગરી કહેવામાં આવે છે, એનું આયોજન કર્યું છે. જેમાં પણ ખાસ કરીને ગંગા નદી ઉપર આવેલા ચોર્યાસી ઘાટોમાંથી જે મુખ્ય ઘાટો છે તેની ઝલક અહીંયા આપવામાં આવી છે. લાઈવ ગંગા આરતી બતાવવામાં આવી છે. અને ઘાટોની વાત કરીએ તો મણિકર્ણિકા ઘાટ, જે આજથી થોડા વર્ષો પહેલા આપણે જોઈએ તો કોઈ યુવાનોને ખબર નહોતી કે મણિકર્ણિકા ઘાટ શું છે, પરંતુ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી મણિકર્ણિકા ઘાટ શું છે એ દરેક યુવાન જાણતા થઈ ગયા છે કે મહાદેવે ભૂતકાળમાં જે તે સમયે એવા આશીર્વાદ આપેલા છે કે આ ઘાટ ઉપર, આ નગરીમાં જેની મૃત્યુ થશે તેને મોક્ષ પ્રાપ્ત થશે. અને આ મણિકર્ણિકા ઘાટ જ્યાં ચિતાઓ સતત સળગ્યા કરે છે, એક ક્ષણ પણ એવી નથી હોતી કે ચિતાઓ સળગવાનો સિલસિલો બંધ થાય. એના માટે આ ઝાંખી નિહાળવા માટે હું આપ સૌ નગરવાસીઓને વિનંતી કરું છું કે અવશ્ય આપ એક વખત એમજી રોડ પર પધારજો. જય ગણેશ.
બહુ સરસ અનુભવ અને જે આખું કાશી અહીં ઊભું કર્યું છે, સેમ થિંગ કે તમે કાશીમાં ફરતા હો કે અહીં મણિકર્ણિકા ઘાટ છે, નમો ઘાટ છે, બહુ મજા આવે છે. અને ગંગા આરતી અહીંનું મુખ્ય આકર્ષણ. હોલી માટેના જે છોકરાઓએ મહેનત કરી છે, ધન્યવાદને પાત્ર છે. પાંચ તાળીનું મારા તરફથી ઇનામ છે. ખૂબ ખૂબ અભિનંદન ટીમ અલયને.
મારું નામ અમિત દરજી.
ઝાંખી છે. સ્વયં આપણે આ કાશી વિશ્વનાથના રૂબરૂ મણિ મણિકર્ણિકા ઘાટ પર આપણે સ્વયં આરતી થતી એવો અનુભવ થયો. ખૂબ અદ્ભુત ઝાંખી બનાવી છે, બહુ જ સુંદર અને ખૂબ મહેનત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
હા સર, બહુ સારું બનાવેલું છે. ગંગા ઘાટ છે, મણિકર્ણિકા ઘાટ છે, બહુ સારું રીતે બનાવેલું છે, બહુ મસ્ત છે, દેખવા જેવું છે. આવું જોઈએ બધા પબ્લિકે. હાર્દિકભાઈ મોડિયા.